તો અડાલજ પાસેથી ઝડપાયેલા આતંકીઓને લઈને એક મોટો ખુલાસો થયો છે. તપાસ એજન્સી જ્યારે તપાસ કરી રહી છે ત્યારે સંદિગ્ધોની તપાસ માટે અન્ય રાજ્યની એજન્સી પણ ગુજરાતમાં. ઉત્તર પ્રદેશ અને રાજસ્થાન એટીએસની ટીમ પણ ગુજરાતમાં, હૈદરાબાદ પોલીસની ટીમ પણ ગુજરાતમાં. આતંકીઓની તપાસ અને કનેક્શનને લઈને વધુ તપાસ કરવામાં આવી રહી છે. તો ગુજરાતમાંથી ઝડપાયેલા સંદિગ્ધ આતંકી મુદ્દે મોટો ખુલાસો. ત્રણેય સંદિગ્ધો સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રવૃત્તિમાં જોડાયા. કટ્ટરવાદી પ્રભાવવાળા વિસ્તારમાં સંદિગ્ધો રહેતા હોવાનો ખુલાસો. એક સંદિગ્ધ અગાઉ અમદાવાદની હોટલમાં રોકાયો હોવાનો ખુલાસો. અગાઉ અમદાવાદની ગ્રાઉન્ડ એમ્બિયન્સમાં રોકાયો હોવાનો ખુલાસો. અન્ય બે સંદિગ્ધ આતંકીઓએ અમદાવાદમાં રોકાણ ન કર્યાનો ખુલાસો. ત્રણેય સંદિગ્ધોના મોબાઈલ ડેટા રિકવરીની જોવાઈ રહી છે રાહ. મોબાઈલ ડેટા રિકવર થતા હજુ મોટા ખુલાસા થઈ શકે. ગુજરાતમાંથી જે આરોપીઓ ઝડપાયા છે, સંદિગ્ધ આતંકીઓ મુદ્દે મોટો ખુલાસો. સોશિયલ મીડિયાના માધ્યમથી આ પ્રવૃત્તિમાં જોડાયા હતા શખ્સો. કટ્ટરવાદી પ્રભાવવાળા વિસ્તારમાં તેઓ રહેતા હતા. એક સંદિગ્ધ અગાઉ અમદાવાદની હોટલમાં રોકાયો હતો, ગ્રાઉન્ડ એમ્બિયન્સમાં રોકાયો હતો.